અત્યારે હું મંજુબેનની ઘરે આવ્યો છું. મંજુબેનની 2 દિવસથી વધારે તબિયત ખરાબ હતી, એટલે હોસ્પિટલમાંથી પણ એમને રજા આપી દીધી છે. એટલે મંજુબેનની અત્યારે હાલત શું છે મને સમાચાર મળ્યા એટલે વાંઢિયા ગામની અત્યારે મુલાકાતે આવ્યો છું, બેનની ઘરે આવ્યો છું. બેનને જ આપણે પૂછીએ, બેન કેમ છે? દુખે છે હજી? તો પછી હોસ્પિટલથી કેમ રજા લઈ લીધી?
જબરજસ્તી રજા દીધી કે રજા નથી લેવી તો આપી દીધી રજા.
લેવી નથી તો દઈ દીધી.
રજા નહોતી લેવી તો રજા આપી દીધી.
મારી નથી હતી.
અને અહીંયા શું લાગુ છે તમને?
એને લાત મારી છે, અહીંયા લાત મારી છે.
લતો માર્યું છે?
આ પોલીસ.
કોણે માર્યું છે? પોલીસે? તમારા પાસે વિડીયો બનાવ્યો હતો એનો મોબાઈલનો?
જબરજસ્ત વીડિયો બનાવવાની કોશિશ કરે, મોબાઈલ ઝપટાવી લે મારા મારા હતા બધાને.
વિડીયો જટી લેવા, મોબાઈલ જટીને વિડીયો ડિલીટ કરી નાખ્યો છે.
ડિલીટ કરી નાખ્યો. આવા કાકા હું તો આવી તો મને લાતો મારી.
અચ્છા, તમને લતો માર્યું છે પોલીસે?
હા, અહીંયા કને એક હાથ માર્યો જોરથી.
અચ્છા અચ્છા, તમને પણ, તમે સાથે હતા?
ના, હું સાથે હતો.
અચ્છા.
પહેલાં મને મારતા હતા.
હમ
મને મારતા હતા, તે પછી મને એકદમ ધક્કા મારીને અંદર ઘુસાડ્યો હતો.
હમ
તો મારે એકચ્યુઅલી ગાડીની ચાવી લેવી હતી.
હમ હમ
મારી ગાડીની ચાવી મારા ખીચામાંથી પોલીસવાળા ભાઈએ કાઢી લીધી.
હમ
તો મેં કીધું, ભાઈ મને ચાવી આપી દો મારી ગાડીની.
હમ હમ
પછી મારે તો કે નહીં નહીં, મળી જશે તમને, જાઓ. મેં કીધું, ભાઈ મને ચાવી આપો ને પહેલાં.
હમ
હા, એમ કરીને એ લોકો જબરજસ્તી ધક્કા મારી અને મને પાડી નાખ્યો.
હમ
પછી મને લતું મારવા.
હમ અચ્છા, લતું એટલે તમને પણ લતું માર્યું છે?
અને એમાં હા હા, અને લત મારે હાથપાઈ પણ કરી. હા, હાથપાઈ પણ કરી.
હાથપાઈ કરી? અચ્છા
માથામાં ત્યાં પણ લાગી હતી.
અચ્છા.
અને હા, લતો મારી એ પણ કનોટી જગ્યાએ મારી હતી.
આ બંને દીકરીઓ છો તમે એમની?
એ બપોરે આવી હતી કાલે
અને હજુ પણ આ પગ દુખે છે.
તમે ત્યાં આવ્યો છો પોલીસ સ્ટેશન?
હા, આવી હતી ને.
હા.
દવાખાને.
અને પોલીસ સ્ટેશન તમે દવાખાને ક્યારે ગયા? કોની પોલીસથી વાત થઈ હતી દવાખાને મારે તબિયત બરાબર નથી એમ?
છોકરીઓ નથી પોલીસ સ્ટેશન.
મને તો ભાન નથી.
તમને ભાન જ નહોતી?
એ બેહોશ થઈ ગયા.
હમ
હા, રજા દીધી તો એની ભાન નથી. આ તો પછી અહીંયા આવીને રાત્રે ફોનમાં આવે.
અચ્છા, તમને કાંઈ કોઈ વાતની ખબર જ નહોતી જવા?
હજી મારી મમ્મીને પકડીને વોશરૂમ કરાવવા લઈ જવું પડે છે.
અચ્છા, પકડીને હજી બેઠા નથી થઈ શકતા?
ના. અને મારી મમ્મીને કઈ થશે ને તો એની જવાબદારી પોલીસ વાળાને રહેશે, સામખિયાળી વાળા.
અચ્છા.
હમ.
મિત્રો, આપણે હું ખેડૂત મિત્રોને એક સંપૂર્ણ સરકાર અને ચૂંટાયેલા કચ્છના પ્રતિનિધિઓને કહેવા માંગુ છું કે ન સાજે એવું પોલીસ તંત્ર અને સરકાર બેન સાથે વલણ થયું છે, બેન સાથે બનાવ બન્યો છે. બેનની અત્યારે મને 2 દિવસથી સતત વ્યસ્ત હોવાના કારણે છતાંય આજે જ્યારે ખ્યાલ આવી કે બેનની પરિસ્થિતિ સારી નથી, એટલા માટે હું વાંઢિયા ગામની એમની ઘરની મુલાકાતે આવ્યો છું. બેનને હજી પણ એમ કહે છે કે વોશરૂમમાં જવું હોય તો પકડીને લઈ જવા પડે એવી પરિસ્થિતિ છે. આ એમની બે નાની નાની દીકરીઓ છે. સરકારને અને પ્રતિનિધિઓ થોડીક શરમ હોય, હું કલેક્ટરશ્રીને અને એસપીને કહેવા માંગુ છું કે તમારામાં જરાક પણ શરમ હોય તો આવું વલણ જે કરો છો એનો ગુનો શું છે? અમારી મા ધરતી માતા, અમારી મા સાથે કંપની ચેડા કરે છે, એક પણ રૂપિયો આપ્યા વગર. એવો તો કયો કાનૂન છે કે એક પણ રૂપિયો આપ્યા વગર સીધે સીધો કોકના ખેતરોની અંદર મશીનો નાખી દેવા, પાકનો સોથ વારી રહ્યા છે, કોઈ જાતનું પંચનામું નહીં, કાંઈ નહીં, અને સીધે સીધું ખેડૂતો ઉપર દમણ જે થઈ રહ્યું છે એ મને એમ લાગે છે કે આ લોકશાહીને એક તાનાશાહી તરફ દેશ આગળ વધી રહ્યો છે. આ લોકશાહીને ન સાજે એવું વર્તન થઈ રહ્યું છે. તમે કમસે કમ આ નાની નાની દીકરીઓ અત્યારે રડી રહ્યો છે, એમની મમ્મી અત્યારે ખાટલા ઉપર છે. છેલ્લા 4 દિવસથી એની જે પરિસ્થિતિ બગડી છે, ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. એટલે થોડીક હવે શરમ કરે તો ઠીક રહે, નહીં તો બેન દીકરીઓને જો તમે રક્ષણ નથી કરી શકતા તો બીજું તો સરકાર શું રક્ષણ કરી શકે? અને ચૂંટાયેલા કચ્છના પ્રતિનિધિને કહું છું કે આવી પરિસ્થિતિ નિર્માણ થાય છતાંય કોઈ પૂછા કરવા માટે આવ્યું છે? અને એમને હોસ્પિટલથી તબિયત બરાબર ન હોવા છતાંય પોલીસ તંત્ર એમ કે આને ઘરે લઈ જાઓ, આ તો કેટલું યોગ્ય છે? એટલે મને એમ લાગે છે કે આખું એક તાનાશાહી તરફ છે. ખેડૂતો આ જગતનો તાત છે, જગતનો બાપ છે. ખેડૂતો છે તો આ દેશ છે. ખેડૂતનો જગતનો તાત એટલા માટે કીધો છે, તાતને આ દશા થઈ છે. એટલે ખરેખર મને પોતાને મારું હૃદય કયા શબ્દમાં આને વખોડવું એ મને પણ ધ્યાન નથી આવતું, કયો શબ્દ આના માટે વાપરવો એ પણ એક ધ્યાન નથી આવતું. એટલે જો આ બેનને કાંઈ પણ થયું તો તમામ જવાબદારી પોલીસ સ્ટેશન સામખિયાળીની રહેશે અને સરકારશ્રીની રહેશે. આ બેનની તબિયત અત્યારે હજી પણ સારી નથી, એમની પરિસ્થિતિ પણ એવી નથી કે હોસ્પિટલ જઈ શકે અને એ કંઈ ખર્ચો કરી શકે. એટલે આજે પરિસ્થિતિ આખી બગડી છે. એટલે આપના માધ્યમ આજે કહું છું, અહીંયા આવ્યો છું ત્યારે કે તાત્કાલિક ધોરણે આ પોલીસ પ્રોટેક્શન રોકાવો અને ખેડૂતોને ન્યાય અપાવો. આ ખેડૂત કંઈક માંગે શું છે? માંગે છે તો એમના જમીનનો બજાર કિંમત. ગમે એમ કલેક્ટર સાહેબને કહું છું, તમે ગમે એમ હુકમ કરી દો, ગમે એવી પ્રોટેક્શન આપી દો. ખેડૂતો પણ પ્રોટેક્શન માંગ્યું છે. અહીંયા આવ્યો ત્યારે મને જાણવા મળ્યું છે પ્રોટેક્શન માંગ્યું છે, ખેડૂતોને પ્રોટેક્શન નથી આપવાનું. આવી કંપનીઓને પ્રોટેક્શન આપીને આપ શું સાબિત કરવા માંગો છો મને ખબર નથી પડતી. એટલે તાત્કાલિક ધોરણે આનામાં ખેડૂતો સાથે આવું વલણ ન થાય, ઘટતું થાય એવી તંત્ર અને સરકારને હું એથી કહું છું.